કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસને લઈને કચ્છ જિલ્લા વહીવટીતંત્ર તેમજ આરોગ્ય વિભાગની પ્રવર્તમાન કામગીરી તથા સ્થિતિની આજરોજ પ્રભારી સચિવ તથા આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે જિલ્લા કલેક્ટર અમિત અરોરા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી સમીક્ષા કરી હતી. આ બેઠકમાં Infectious Disease Control Nodal Officer Doctor Kamlesh ઉપાધ્યાયે આરોગ્ય કમિશનરને અસરગ્રસ્ત અબડાસા અને લખપત તાલુકામાં નવા કેસ અને માનવ મૃત્યુની પ્રવર્તમાન સ્થિતિથી વાકેફ કરી રિસર્ચ મુજબ આ પ્રકારના કેસમાં આગામી સમયમાં શું સારવાર કરી શકાય તે અંગે આરોગ્ય નિષ્ણાતો દ્વારા બનાવાયેલા ટ્રીટમેન્ટ પ્રોટોકોલથી અવગત કર્યા હતા. શંકાસ્પદ તાવના કેસમાં ખાનગી તથા સરકારી સારવાર કેન્દ્રમાં કઈ રીતે સારવાર આપવી તે અંગેના તમામ દિશા નિર્દેશ ટ્રીટમેન્ટ પ્રોટોકોલમાં સમાવાયા હોવાનું જણાવીને આ પ્રોટોકોલ કચ્છના તમામ ડોક્ટર અને હોસ્પિટલને આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. પ્રભારી સચિવ હર્ષદ પટેલે જૂના કેસ તથા નવા કેસની માહિતી સાથે શંકાસ્પદ તાવના લક્ષણ અંગે જાણકારી મેળવી હતી. આ અનુસંધાને આરોગ્ય વિભાગને રિસર્ચ માટે એક ડેટાબેઝ તૈયાર તથા તમામ બાબતોનું ડોક્યુમેન્ટેશન કરવા ખાસ સૂચના આપી હતી. અસરગ્રસ્ત વાંઢની આસપાસના ગામમાં પણ તાવના કેસમાં ખાસ મોનિટરિંગ સહિતના પગલાં ભરવા તેમજ તે વિસ્તારના ખાનગી દવાખાના કે ડોક્ટર પાસેથી પણ તાવના કેસનું નિયમિત માહિતી મેળવવા જણાવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા દવા છંટકાવ, ફોગિંગ સહિતના પગલાંની માહિતી મેળવવા સાથે પશુપાલન વિભાગ દ્વારા કરાતી કામગીરીની પણ સચિવે સમીક્ષા કરી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી S K Prajapati, Deputy Director Epidemic Doctor Jayesh Katira, જિલ્લા આરોગ્ય અધિકારી Doctor R R Phulmali, Doctor Nitin Rathod, Doctor S S Chatterjee, Doctor Jayant Chauhan, Doctor Manoj Dave સહિતના આરોગ્ય વિભાગના નિષ્ણાત તબીબો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.